નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
છેલ્લા સાત વર્ષથી ખાડીપુરની સમસ્યાથી સુરત શહેરને આખરે આશ્વાસન મળ્યું છે. દર વર્ષે હજારો પરિવારોના આર્થિક અને આરોગ્યલક્ષી નુકસાન પહોંચાડતી સમસ્યાનો અંત લાવવા કોર્પોરેશને કવાયત શરૂ કરી છે. ખાડીપુર અટકાવવા માટે તંત્ર છેલ્લા એક સપ્તાહથી સક્રિય બન્યું છે, ત્યારે સવારથાણા વિસ્તારમાં વાલમ સોસાયટી નજીક ખાડી પર બનાવેલા લો લેવલ બ્રિજને તોડી પાડવાની કામગીરી શરૂ થઈ ગઈ. વહેણમાં મોટો અવરોધ ઊભો થતો હોય, જેને કારણે આસપાસના વિસ્તારોમાં પણ પાણી ભરાતું. આવા જગ્યા ઉપર ખાડીથી વધારે ઊંચાઈ મોટો બ્રિજ બનાવવાનો નિર્ણય લેવાયો. ખાડીના પાણીનો ભરાવો થવાથી રહેણાંક વિસ્તારમાં દૂષિત પાણી ફેલાય, જેને કારણે રોગચાળો ફેલાવાની મોટી દહેશત રહે છે. લાખો પરિવારોની સલામતી, આરોગ્યને ધ્યાને રાખીને કોર્પોરેશનને ખાડીપુર ન આવે એ માટે તાત્કાલિક અસરથી આવા નડતરરૂપ બ્રિજ દૂર કરવાની કવાયત શરૂ થઈ. તંત્ર દ્વારા સઘન કાર્યવાહીને કારણે સુરત નાગરિકોને મોટી રાહત મળશે એવી આશાઓ પણ સેવાઈ રહી છે.
Deputy engineer, bridge cell. હાલમાં આપણે જે જૂનો લો લાઇન બ્રિજ છે એ ડિસમેન્ટલની કામગીરી ચાલુ છે અને અ, જે અત્યારે બીઆરટીએસ ઉપર જે બ્રિજ છે એને સંલગ્ન જ આખો સળંગ બ્રિજ બનાવવાનું છે અને આ જે જૂનો ટીપી રોડ ઉપરનો જે લો લાઇન બ્રિજ છે એને ડિસમેન્ટલિંગ કરી અને સળંગ બ્રિજ બનાવવાનું ટેન્ડર મંજૂર થયેલું છે, જે અંતર્ગત અત્યારે જૂના બ્રિજને ડિસમેન્ટલિંગની કામગીરી ચાલુ છે.